આજે તો આપણે પહોંચી ગયા ખેંગારપર જમણવારમાં અને ઢોસા ખાવામાં બોલાવી દીધી ફૂલ bakaziki. તો જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જશો. હું તમારો ભાઈ રાહુલ, rv ahir vlogsમાં તમારું સ્વાગત છે. તો સવાર સવારના ભાઈ સેટર એટલે સોરી ટેરેસ ઉપર જુઓ, કંઈક સવાર સવારનો નજારો. સૂરજ દાદા આજ દેખાણા મિત્રો, થોડા થોડા નજારો જુઓ તમે મિત્રો, અમારે ગાંવ કા નજારા. તો ચલો આપણે હવે જવાનું નીચે. તડાકા થયા તો જાય મિત્રો, તડાકા કેમ થાય તમને દેખાણું જુઓ. એડેડ ન્યૂ સંભલા, તો કોંગ્રેચ્યુલેશન ભાઈને લખી નાખજો. चलो ये वायर को गया नीचे, अभी इधर हम कटरिया चालू करेंगे बर्तन वर्तन का। લાકડા કાપવાનું કટરી ચાલુ કરવાનું વાયરને લઈને. ચલો આવું આવું કામ છે મિત્રો, આવું આવું. તો મિત્રો આ છે આપણું કટરિયો, જુઓ આમથી આપણે સોરી લોક આવી ગયો એને આમથી આપણે ઘા કરશું, આમથી આપણે બર્તન કટિંગ કરશું. જોયો હાલે તો જ હા. હવે બર્તન કાપવું થયું આ છે આજ. हो गया कटिंग, देखो ऐसे ऐसे गाइस ये फरता है, हाथ बाद ले लेता है सब कुछ। કંઈક આવું સીન છે મિત્રો. આવી રીતે કામ બર્તન કાપવાનો અહીંયા ઢગલો કરવાનો હોય તો મળીએ બર્તન કાપીને. પછી મિત્રો નાઈને થઈ ગયા ફ્રેશ ને બની ગયા એકદમ ઘૂઘરા જેવા. અને આપણે હવે જવાનું છે ખેંગારપર જમણવાર છે ત્યાં, તો આપણે લોડ અલ્ટો લઈને જવાનું હોય. તો ચલો તો મિત્રો આપણે નીકળી ગયા છીએ ખેંગારપર તરફ લોડ અલ્ટો લઈને લેવરો લેવર. તો મિત્રો આપણે પહોંચી આવ્યા છીએ ખેંગારપર. જો અલ્ટાને વાડી મૂકી નાખીએ પાર્ક, અહીં કણે ફૂલ પબ્લિક છે અને આપણે બીજા ગામમાં આવીને જોઈએ શું શું છે અહીંયા. આમ જુઓ. અને પછી તો સીધા જ મિત્રો આપણે પહોંચી આવ્યા જમણવાર અંદર. અને અહીંયા એટલે આપણે ગોતી લીધો સર્કલ અને હવે આપણે ઊભી ગયા અહીં લાઈનમાં. અને હવે અહીંયા ઢોસા બનવાનું કામ ચાલુ છે. તો પહેલી તો bakaziki હું બોલાવવાની થાય છે ઢોસામાં ફૂલ, એકદમ ફૂલ. આ જો વાપીથી એક ભાઈ અહીંયા ખેંગારપર સીધા આવી ગયા, જો દાંત કાઢે હેરા, જુઓ તમે એકવાર એની સ્માઇલ જુઓ, સ્માઇલ કા રાજ ક્યા હે વો પહેલે જાણીએ આપ. કારણ કે ભાઈ અહીંયા આવી ગયા છે સ્પેશિયલ ઉहाँથી ખાવા આવ્યા, એની પણ લાસ્ટમાં અમે મુલાકાત લેશું. પણ અહીં કણે જુઓ હવે તો આમ અહીંયા ટેબલ પર બનાવવાનું કામ કરી નાખ્યું ચાલુ. અને આપણે હવે સીધી લઈ લીધી ડીશ આપણા હાથમાં અને હવે થોડી વાર પછી આપણે bakaziki બોલાવશું. તો ફાઇનલી મિત્રો આપણો આવી ગયો ઢોસા લીધાનો વારો અને આ બધા મિત્રો બાજુમાં ખાઈ રહ્યા અને આપણને અહીંયા કોઈ ઓળખતા નથી એટલે વીડિયો ઉતારવાનું કરી નાખ્યું કામ ચાલુ. અને અહીંયા આપણા રમેશભાઈ કાજુ કતરી વેચે રહ્યા અને લગભગ છેલ્લે એકાદી ચોકી પાર્સલ કરી કરી જાય એવું લાગે આ જોઈને તો આપણને. અને પછી મિત્રો આપણે ડીશ લઈને જમી લીધો અને પાછા રમેશભાઈ ઘણા આવી ગયા કર્યા, એના હાલચાલ પૂછ્યા કર્યા અને એ કાજુ કતરી વેચતા હતા, આપણે કાજુ કતરી લઈ લીધી. અને પછી પહોંચી ગયા આપણે ખેંગારપરની બે હસ્તી મેસી એની બે ચાહીર ગણે અને સાંભળો એના મુખેથી બે અણમોલ શબ્દ.
લાઈક, ફોલો, કમેન્ટ, સબસ્ક્રાઇબ પણ કરવાનું.
ये कोई तरीका है भीख मांगने का?
પછી મિત્રો હું આપણે ખેંગારપર ગામની મુલાકાત લીધી. પછી મિત્રો આપણે આવી ગયા ખેંગારપર રામદેવ ધામ, બાબા રામદેવ પીરના મંદિરે. એકદમ સુંદર એવી જગ્યા છે જુઓ. અને અહીં મંદિર ઉપર અત્યારે ભારે વડા છે સીન જુઓ તમે, એકદમ સુંદર સીન આવે ને આવો સીન છે. ચલો આપણે અંદર જઈને દર્શન કરવા માટે. અહીંયા પિયુષ રખડે જો. તો રાજુનું બી અહીંયા ગાર્ડનમાં ઘૂમવા માંડી ગયા અને આવો સીન. તો ચલો બાબારી પાડા બાદશાહના અંદર કરી દર્શન અને જય રામાધણી. તો પૂજારી અહીં કણે આવે છે રે. જય રામાપીર. તો ચલો કરીને રામાધણીના દર્શન. તો કરી લીધા બાબારીવાળા બાદશાહના દર્શન. અને આ જુઓ એકદમ સુંદર જગ્યા અને અત્યારે એકદમ સુંદર વ્યૂ. અને આ બાજુ છે આ યમરી માતાજીનું મંદિર અને આ રામાધણીની ધજા. એકદમ સુંદર વ્યૂ. તો અહીંયા પિયુષ હિંચકા ખાઈ રહ્યો, હિંચકાને હાથે લપસડી ગયા, લપસડી એને રાજેશને છોકરાઓ બધા રખડે રાજુ. અને પછી તો મિત્રો આપણે નીકળી ગયા લોર્ડ અલ્ટો લઈને સીધા ઘર તરફ. અને વ્યૂ એકદમ છે જોરદાર અને તાબડતેક અને એકદમ સુંદર વ્યૂમાંથી આપણે ખેંગાર પરથી નીકળી ગયા ઘરે. પછી તો સીધા પહોંચી ગયા ઘરે અને સુરજ દાદા કંઈક આજ દેખાણે આટલી મેં પહોંચ્યા અને આપણી ગાય માતા આવી ગઈ છે, જુઓ તમે.
તો ચલો એને આપણે બાંધી નાખીએ. તો મિત્રો આવી ગયા છે ભરતભાઈની દુકાનમાં. જો ભરતભાઈ નીકળી ગયા બહાર, આપણે અહીંયા અહીંયા આગળ લેપટોપ એટલે કોમ્પ્યુટર ને સિસ્ટમ બધો ચાલુ પડ્યો છે. અને આવી ગયા ભરતભાઈની દુકાનમાં અને પડી ગઈ મતલબ અંધારો ને સાંજ ને રાત ને જે કેવાય તમે બધો પડી ગયો. જો અહીંથી તમને રોડ રસ્તા નજારો દેખાણું. જુઓ એ આવો સીન છે અત્યારે સાંજનો. ચોબારી ગામનો અંદર બારે બારે હું તમને આખે આખો સીન દેખાડું મિત્રો. તો એ ઘણે ચટપટીઓ રખડેરો જુએ વાટ લક્ઝરી લક્ઝરી આવી ગઈ એવું લાગે. તો જુઓ નજારો તમે મિત્રો, ચોબારી ગાંવ કા સાંજ કા નજારા હે ये. તો મિત્રો પડી ગઈ મસ્ત મજાની સાંજ, એટલે સોરી આજે પહોંચી આવ્યા છે ઘરે, સ્ક્રિપ્ટ ભૂલાઈ ગઈ.
ગજબ બેઇજ્જતી હૈ.
અને આજ માટે બસ આટલો જ. આપણો વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. આજે સુધી અમારા વિડીયોને લાઇક નથી કરી, જલ્દીથી જાઓ વિડીયોને લાઇક કરી નાખો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી આ મસ્ત મજાના ડેલી વ્લોગ જોઈ શકો. અને અમારો વ્લોગ કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.